આપણું સ્વાસ્થ્ય આપણા ખોરાક સાથે જોડાયેલું હોય છે, ત્યારે વર્તમાન ખોરાક બદલતો જાય છે એટલા માટે કદાચ સ્વાસ્થ્ય વધારે ખરાબ થતું જાય છે, પરંતુ એને અટકાવવા માટે થઈને જરૂર છે અત્યારે પ્રાકૃતિક શાકભાજીની, જેના માટે થઈને ખૂબ જ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે સરિતા પ્રાકૃતિક ફાર્મ દ્વારા, કે જ્યાં સંપૂર્ણ પ્રાકૃતિક શાકભાજી તમને મળી રહેતી હોય છે. ત્યારે અશોકભાઈ મોરડિયા મારી સાથે છે સરિતા પ્રાકૃતિક ફાર્મમાંથી. અશોકભાઈ, ખાસ કરીને જે પ્રાકૃતિક શાકભાજી છે અને પેસ્ટિસાઇડ વાળા શાકભાજી છે, બંનેમાં શું તફાવત હોય છે?
ના, બહુ સારો સવાલ છે તમારો. પ્રાકૃતિક શાકભાજી અને પેસ્ટિસાઇડ શાકભાજીમાં શું ફેર એ તમને સમજાવું ને તો તમારે એમાં ઊંડાણમાં જવું પડે કે ભાઈ પેસ્ટિસાઇડ શાકભાજીથી શું નુકસાન થાય, તો તમને ખ્યાલ આવે કે પ્રાકૃતિક શાકભાજીમાં અને પેસ્ટિસાઇડમાં શું ફેર.
હમ હા, બરાબર.
તો પેસ્ટિસાઇડ શાકભાજીથી અત્યારે બધાને માલુમ જ છે કે કેન્સર મોટો રોગ, અને લગભગ દસ ઘરમાંથી એક ઘરમાં કેન્સર છે અત્યારે, જે એંસી ટકા કારણ શાકભાજી છે પેસ્ટિસાઇડ.
હા હા હા, બરાબર.
બીજું નર્વસ સિસ્ટમ.
બરાબર.
અત્યારે માણસને તમે જુઓ, તમે છોકરાઓને પૂછો કે હાલો આપણે અહીંયા જવું, ના મને બેચેની જેવું હોય, મને આળસ થાય.
બરાબર, હા,
આની પાછળનું એંસી ટકા કારણ પ્રાકૃતિક શાકભાજી નથી ખાતા એ.
બરાબર.
ત્રીજું હોર્મોનલ પ્રોબ્લેમ.
ઓકે.
અત્યારે તમે જુઓ નવ દંપતી હોય તો એને સંતાન ઉત્પત્તિ માટે થઈને ઘણા બધા પ્રોબ્લેમ થાય, એનું એંસી ટકા કારણ પેસ્ટિસાઇડ શાકભાજી.
હા, ઓકે ઓકે.
પછી એથી આગળ હાલો તો એલર્જીક પ્રોબ્લેમ.
હા,
તમે જુઓ આમ થોડા કંઈ તમે તડકામાં જાઓ તો કે મને સ્કિનના પ્રોબ્લેમ થઈ જાય છે. તમે ઠંડી ઋતુમાં આગળ હાલો તો તરત જ તમને એવું લાગે કે ભાઈ શરદી થઈ જાય.
હા,
આનું મેન પાસ આનું કારણ એંસી ટકા કારણ પેસ્ટિસાઇડ શાકભાજી.
બરાબર.
તો આમાં તમે થોડાક ઊંડા ઉતરો ને તો તમને ખ્યાલ આવે કે પ્રાકૃતિક શાકભાજી અને પેસ્ટિસાઇડ શાકભાજીમાં શું ફેર.
અચ્છા, ઓકે. અને ખાસ કરીને જે પ્રાકૃતિક શાકભાજી હોય છે એની અંદર ગાયનું મહત્વ ખૂબ રહેતું હોય છે, તો ગાયનું ખરેખર શું મૂલ્ય છે?
હા, શાકભાજી ગાયને આપણી સંસ્કૃતિમાં માતા કીધી.
હમ
આપણે નાના હતા ત્યારે તમારા નિબંધે આવતો છે, ગાય અમારી માતા હે.
હા, હા,
આને ખરા અર્થમાં ચરિતાર્થ કરવાની ફરજ આપણી છે.
હમ
પ્રાકૃતિક ખેતીનો વિષય છે એટલે આપણે ગાય માતાના વિષયમાં બહુ ઊંડા નહીં ઉતરી, પણ પ્રાકૃતિક શાકભાજી અને ખેતી અને ગાય આ એક સિક્કાની બે બાજુ.
હા, બરાબર.
ગાય વગર પ્રાકૃતિક ખેતી ન થાય અને ખેતી કરવી હોય તો તમારે ગાય ફરજિયાત રાખવી પડે.
ઓકે. અને ખાસ કરીને જે સરિતા ફાર્મની અંદર જે પ્રાકૃતિક શાકભાજીનો આખો નવતર પ્રયોગ છે, તેની અંદર રહેલું આ બધું જ શાકભાજી પેસ્ટિસાઇડ નથી અને પ્રાકૃતિક છે, તેનું પ્રમાણ શું?
વાહ, પેસ્ટિસાઇડ છે, પ્રાકૃતિક છે, પેસ્ટિસાઇડ નથી, એની પાછળનું મેઇન કારણ એનું પ્રમાણ. ટૂંકમાં તમારો કહેવાનો મતલબ આ જ છે ને સવાલ કે ભાઈ એનું પ્રમાણ શું?
હમ હા,
તો તમે જુઓ, પેસ્ટિસાઇડ શાક અને અમારા શાકના દેખાવમાં ફેર હશે.
હા, બરાબર.
બીજું, આ વસ્તુ ખાઈને ખાતરી કરવાની.
ઓકે.
એથી વિશેષ પ્રમાણ તમારે જોતું હોય તો તમે રૂબરૂ ફાર્મ ઉપર આવો કે ત્યાં અમે કઈ પદ્ધતિથી ખેતી કરી, કેવી રીતે ખેતી કરી, એ તમે જોઈ લ્યો એટલે તમારો સવાલ ઉડી જાય.
હા, ઓકે. જી, અને ખાસ કરીને આપણો જે આખો સરિતા પ્રાકૃતિક ફાર્મનો જે આખો સ્ટોલ છે, આ સ્ટોલની અંદર કયા કયા પ્રકારના શાકભાજી અને વસ્તુઓ અવેલેબલ હશે?
હા, શાકભાજીમાં તમે જોતા જાઓ, જો એક કોથમીર, એથી આગળ આવો તો પાલક, એથી આગળ આવો તો ચોળી, અદરક, લીંબુ, ભીંડો, કારેલા, રીંગણા, ગુવાર, ગલકા, ગીસોણા, કાકડી, દૂધી અને તે સિવાયના ફ્રૂટ જેમાં જામફળ, દાડમ, સફરજન, સફેદ પેઠા, અલગ અલગ પ્રકારના મોસ્ટ ઓફ આપણી જરૂરિયાત પૂરી થાય એવા શાકભાજી અને ફ્રૂટ આપણી પાસે છે.
હા હા હમ બરાબર. બરાબર. તો છેલ્લા ઘણા સમયથી લગભગ આ શરૂઆત થઈ ચૂકી છે પ્રાકૃતિક શાકભાજીની, તો ઘણા બધા ગ્રાહકો અહીંયા આવતા હશે, તો કેવા ગ્રાહકો આવે છે, ગ્રાહકોનો અભિપ્રાય કેવો રહે છે?
હા હા હા, ગ્રાહકોનો અભિપ્રાય આપણને આત્મસંતોષ આપે ને એવો હોય.
બરાબર.
ગ્રાહક પેલી એક વખત ગ્રાહક અહીંયા જોઈ લઈએ અને આપણું શાક એક વખત ખાઈ લઈએ એટલે એ ગ્રાહક એ ગ્રાહકનું કહેવાનું શું થાય ભાઈ કે આપણી પાસે જે ગ્રાહક આવે ને એ આપણું શાકભાજી ખાવાનું ચાલુ કરે તો એ લોકો એવું કહે છે કે અમે જે પચીસ ત્રીસ કે પાંત્રીસ વર્ષ પહેલાં જે ખાતા ને એવો સ્વાદ હવે મળે.
હમ ઓકે. હા જી જી. ખાસ કરીને શાકભાજી સિવાય પણ ખોરાકની અંદર ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે, તો હવે સરિતા પ્રાકૃતિક ફાર્મનો ભવિષ્યનો પ્લાન શું છે?
હા, ભવિષ્યનો પ્લાન એ તમને હું આગળ કહું, અત્યારે હાલ પૂરતું અમારી પાસે શું શું છે એ તમને બતાવું.
હા
તો જો એમ અમારી પાસે કઠોળ, જેમાં મગ, અડદ, તુવેર, ચણા દાળ, મઠ, આ બધા પ્રકારના કઠોળ અને તે સિવાય અનાજ જેમાં ઘઉં, બાજરો, ઝાર, આ અનાજ અને કઠોળ મેક્સિમમ બધી આઈટમ આપણી પાસે છે.
હા હા હમ હમ હા બરાબર. હા બરાબર.
તે સિવાયનું ભાઈ અમે એક પ્રાકૃતિક જેને કહેવાય કે મીઠાઈ,
ઓકે.
અત્યારે તમે જુઓ બજારની મીઠાઈ ખાઓ તો એમાં કેમિકલ જ આવે.
બરાબર.
તો અમે અત્યારે ગાય માતાના દૂધમાંથી પેંડા બનાવી.
વાહ.
આપણી પાસે આપણી પ્રાકૃતિક ઉગાડેલી દૂધી હોય, દૂધી અને ગાય માતાના દૂધનો માવો, એમાંથી અમે દૂધીનો હલવો બનાવી, બરોબર.
હા વાહ.
અને આનો ટેસ્ટ આજ પચીસ ત્રીસ વર્ષ પહેલા જે આપણા વડવાઓ હતા જે ખાતા એ ટેસ્ટ અત્યારે આવે.
હા
તમે ખુદ ચાખી શકો કે ભાઈ આનો ટેસ્ટ અત્યારે ક્યાંય નહીં જોવા મળે જે અમારા સ્ટોલ ઉપર.
બરાબર. હા, બરાબર.
અને જેટલું બનાવીએ એટલું ઓછું.
બરાબર.
કસ્ટમરને અમે મેસેજ નાખી કે ભાઈ કાલે અમારે પચાસ કિલો પેંડા બનશે તો કલાકમાં પેંડા વયા જાય.
ઓકે.
આવો એક અમારો નવતર પ્રયોગ છે.
જી. ખાસ કરીને આપણે જે ભવિષ્ય વિશે વાત કરી, ભવિષ્યમાં શું સરિતા ફાર્મનો પ્લાન છે?
હા, ભવિષ્યમાં ભાઈ આપણો માત્ર ને માત્ર બેઝિક પ્લાન અથવા ભવિષ્યનો પ્લાન
હમ
માણસોનું આરોગ્ય સુધરે.
જી.
આજ અમારો વિષય છે.
જી.
ગીતામાં એક શ્લોક હું બહુ નાનો હતો ને ત્યારે મેં વાંચેલો છે, નચ તસ્માન મનુષ્યસુ કશ્ચિ મે પ્રિય કુતમ ભવિતા નચ મે તસ્માદન્ય પ્રિયતરો ભુવિ.
અચ્છા.
આનો તમને ગુજરાતી અર્થ કરું તો આથી વિશેષ મને કોઈ વ્યક્તિ પ્રિય નથી કે જે મારું કાર્ય કરે.
હા. વાહ.
તો આ કાર્ય શું? તો એમાં ઘણા બધા પ્રકાર છે. ભક્તિની, આ અમારી એક ભક્તિની બેઠક છે, આ એક અમારી આખું અમારું આયામ છે. આ માત્ર ને માત્ર વેપાર નથી ભાઈ, માત્ર ને માત્ર સાદી ખેતી નથી.
જી.
અમે એ સૂત્ર હાલ સૂત્ર ઉપર આધારિત અમે જીવન જીવવાનો પ્રયત્ન કરીએ અને સમાજને આરોગ્ય પૂરું પાડવામાંથી.
જી. જી હા.
આમાં જે પ્રોબ્લેમ આવ્યા, તમે સવાલ કર્યો ને કે ભાઈ આમાં તમને શું પ્રોબ્લેમ આવ્યા, તો આ વસ્તુની શરૂઆત અમે કરી તો જે વેચાણ, તો વેચાણમાં આ મારો સન છે જે સીએમ અભ્યાસ કરે છે, આ મારા પુત્ર વધુ અને આ મારા ધર્મપત્ની.
હા. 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 હા.
આ લોકોએ જે સપોર્ટ કર્યો એટલે કેવી પરિસ્થિતિમાંથી અમે પસાર થયા. તો જે ઓલા શાકભાજી વેચતા હોય ને કે જે નીચે પાથરણા પાથરી અને શાક વેચવા જાય, એવી રીતે મારી દીકરીને અને અમારા દીકરાને અમે શાકભાજી વેચવા બેસાડેલા છે. ત્યારે અત્યારે આ માહોલ ઊભો થયો.
બરાબર.
આવી પરિસ્થિતિમાંથી અમે પસાર થયા. અને બીજું કે ભાઈ મેં તો આમાં સવારે ત્રણ વાગે ઉઠીને રાતે નવ વાગ્યા સુધી અવિરત પ્રયાસ. એમાં ઘરની શું પરિસ્થિતિ એ મને ખ્યાલ નથી. મારી ઘરની પરિસ્થિતિ બધી મારી ધર્મપત્ની સંભાળે કે ભાઈ મારા મમ્મી પપ્પાની જવાબદારી અથવા ઘરની જે બીજી વ્યવસ્થા હોય બધી વ્યવસ્થા મારી ધર્મપત્ની સંભાળી લે. એટલે મારે તો માત્ર ને માત્ર આ જ કરવાનું.
બરાબર. જી, હા, ખાસ કરીને જે પ્રાકૃતિક ખેતી અત્યારે કરવામાં આવી રહી છે, જ્યાં બધું જ શાકભાજી ઉગી રહ્યું છે, એ કયા પ્રકારે અને કઈ પદ્ધતિથી ખેતી કરવામાં આવતી હોય છે?
હા હા, અત્યારે સમાજમાં આપણા સરકારે ઘણી બધી મદદ કરે કે ભાઈ આ પ્રકારની ખેતી કરો તો આ ફાયદા, આ પ્રકારની ખેતી કરો, અને એ આપણને સપોર્ટ કરે.
હા.
મને સામેથી નહીં, સરકારની આત્મા પ્રોજેક્ટ ટીમ મને સામેથી કેટલી વખત કહે કે ભાઈ અશોકભાઈ અમે તમને આ મદદ કરી શકીએ, પણ માતાજીની મહેરબાનીથી હું સક્ષમ હું, મેં એની મદદ નથી લીધી.
હા. બરાબર.
સરકારી કોઈ પણ મદદ મેં નથી લીધી. બીજું, અત્યારે ભારતમાં ઘણી બધી પદ્ધતિથી ખેતી થાય, પ્રાકૃતિક ખેતી.
હા.
પણ મેં તો હું જ્યારે નાનો હતો ને ત્યારે મારા દાદા
હા.
ત્રણ વાગ્યામાં ઉઠીને હાથી જોડતા, બળદને ગાડું, તમે તો કદાચ જોયું નહીં હોય.
હા.
એ ત્રણ વાગ્યામાં ઉઠીને ખેતી કરતા ને એ મેં જોયેલી. એ ખેતીમાં શું કરતા એ મેં જોયેલું. મારા પપ્પાએ ત્રણ વાગ્યામાં ઉઠીને ખેતી જો બળદ સાથે, બળદથી ખેતી કરતા એ મેં જોયેલી છે. ભલે અત્યારે આપણે બળદની જગ્યાએ ટ્રેક્ટરનો ઉપયોગ કરી, વિજ્ઞાનનો સહારો લેવો પડે, પણ એ જે જૂની પદ્ધતિ હતી એ પદ્ધતિથી જ હું ખેતી કરું, કોઈ પણ બીજાના આયામમાં નહીં, મારી પોતાની દેખેલી.
હા. હા. બરાબર. બરાબર.
કારણ કે ત્યારે મેં ખુદ ખાધેલા ટમેટા, રીંગણા, મરચાં, દૂધી, ગુવાર, ભીંડો મારા ખેતરમાં જ. હું જ્યારે પાંચ વર્ષનો હતો, આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં, તેથી સ્વાદિષ્ટ અને થતા જ શાકભાજી.
હા.
તો એ અત્યારે શું કામ ન થાય? અને મેં કરીને દેખાડ્યું. આ મારે ઉત્પાદન થયું ને સાહેબ, ત્યારે મારા પપ્પા માનતા નહોતા કે થશે એમ તરત.
બરાબર.
પણ પહેલાં હું સ્ટોલ ઉપર લઈ આવતો ને ખેતરથી, મારું ગામ અહીંયા નારણકા, અહીંથી ત્રેવીસ કિલોમીટર થાય.
હા
મારા ફાર્મનું નામ તમને ખ્યાલ છે કે સરિતા પ્રાકૃતિક ફાર્મ.
હા, સરિતા ફાર્મ.
હું ત્યાંથી અહીંયા સ્ટોલ ઉપર શાકભાજી લઈ આવું ને તો શરૂઆતમાં પહેલાં હું મારા પપ્પાને બતાવવા જતો કે જો પપ્પા, આ સો કિલો શાક આપણી વાડીનું છે. મારા પપ્પા મને બસ ફર લેતા કે વાહ બેટા વાહ. એને કલ્પના નહોતી કે આવું થશે હવે આનાથી, કારણ કે મેં કોઈ દી ખેતી જ નથી કરી.
બરાબર બરાબર.
એટલે આ આવી પરિસ્થિતિમાંથી પસાર થયેલા.
જી, તો ખાસ કરીને ઘણા બધા લોકો તમને જોઈ રહ્યા છે ત્યારે આપ એમને પ્રાકૃતિક ખેતી વિશે, પ્રાકૃતિક શાકભાજી વિશે શું કહેશો?
મોરબીની જનતાને
હા
હું સંદેશ તો ન આપી રાખું, પણ એક નમ્ર ભાવે વિનંતી કરું ને તો પ્રાકૃતિક તરફ વળવું પડશે, વળવું પડશે ને વળવું જ પડશે. તમે જુઓ, સમાજમાં કેન્સર, અનેક પ્રકારના રોગ, અનેક પ્રકારની બીમારી. તમે ચાર ઘર જુઓ તો એક ઘરમાં બીમારી, ડાયાબિટીસ, બીપીના પ્રોબ્લેમ, આનું કારણ જ પેસ્ટિસાઇડ દવા છે.
જી જી
એટલે આ તરફ વળવું જ પડશે અને જેટલા વહેલી તકે વળશે એટલો ચોખ્ખો ફાયદો. તમે કીધું ને કે ભવિષ્ય તમા ભવિષ્યમાં તમારો શું પ્લાન છે, તો અમે ભાઈ આ આરોગ્ય સુધરે એના માટે અવિરત પ્રયાસ કરી, અલગ અલગ પ્રકારના પ્રયાસ કરી. એમાં એક હમણાં અમારો પ્રયાસ છે આરોગ્યલક્ષી કથા.
ઓકે.
આપણે કથા તો ઘણી બધી સાંભળી જ છીએ કે રામાયણ રામાયણ કથા બેસાડી તો એમાં ખબર છે કે રાવણનું સીતાએ હરણ કર્યું, રામે રાવણને માર્યો, એ લગભગ બધાને ખબર જ છે.
હા હા હા
એ કથા સાંભળી એ સારી વસ્તુ છે, પણ હવે જરૂર છે આરોગ્ય કથાની.
હા
આરોગ્ય કથા અમે આવતી ત્રણ નવેમ્બર,
હા
આવી ત્રણ નવેમ્બરે અમે આરોગ્ય કથાનું એક આયોજન કર્યું છે. એટલે મોરબીની જાહેર જનતાને અમે સંદેશો આપશું કે ભાઈ કયા ટાઈમે અને કયા સ્થળે છે, એમાં પધારવા એક નમ્ર અપીલ અમારી.
જી, તો ખાસ કરીને આ સુંદર મજાની જે આરોગ્ય કથા થવાની છે, કથામાં પણ આપ પધારો અને સ્વાસ્થ્યની ખરેખર કેવી રીતે કાળજી રાખવી તમને અહીંયાથી જાણવા મળશે. જોડાયેલ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.